Good morning friend, Har Har Mahadev, have a nice day. કેમ છો બધા? બધા મજામાં જશે? તો ગાઈઝ, આજે છે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર. તો અત્યારમાં હું ટેરેસ પર આવી ગઈ છું મારા કબૂતરોને ચણ દેવા માટે. તો મારા બ્લોગમાં કન્ટિન્યુ રહીજો.
બધું કાઢી નાખ્યું ને મારી
બધું કાઢ નાખ.
કિચનમાં બધું સાફ કરી દીધું મમ્મી.
ઝીણા મોટા હોય ને
એ બધા ફેંકવાના છે ને, ઉપર મૂકી દેવાના છે.
ગરવા બરવા બધા ઈપે.
હા, yes mom, yes yes mom, yes Meena.
બધું અમે પેલા આવી સાફ કરી નાખ.
क्या करती है ओ મીના?
વાસણ ધોઈશ, વાસણ ધોઈશ, વાસણ.
ચહેરો તો બતાવો, કેમેરા ફોકસ કર્યો. ઓકે.
મોટો છે તે સારો છે એમ કયો, તમારે સીધું હુકવવાની જ વાત.
હમ
મોટો ખાટલો છે તે સારો છે, તમે સીધું હુકવવાની. આ બધા તૂટી ગયા ત્યાં આ છે ને નાખી દેવા છે.
હમ અહીં ફૂટેલા હોય તો જવા દીધો, રાખવું તો નવા લઈ આવ્યો. આપણે જાઉં ને ભાઈ, એટલે તો આવી ગયો બાંધવા.
હા.
હવે કઈ પડ્યા?
હે, ઓલા હા પડ્યા એક છે ને, નાના લાવવાના, બહુ મોટા છે એ.
હવે કઈ પડ્યા ક્યાં? હમ
થોડાક નાના હોય ને
હમ
તો અહીંયા જાઉં ને લેતા જાય.
આપણે જાવું ને બી હમણાં લેતા આવ્યો. જગ્યા આવી હાથમાં.
આવું વાતાવરણ રહે તો મજા આવે.
હમ આ અંદર ધોવા કરી નાખે ને તો હાલે.
હા,
હાલ કરી નાખે એક બે દિવસમાં. ચાલ ચાલ કરી નાખવા.
કરી જ નાખીએ. હમ.
એટલે બધી હા ફ્રી થઈ જાય. આપણે નહીં હોય, જેને જોતું હોય તે નવું નવું લઈ આવે ને સૌ સૌની પ્રગતિ હાથવીને રાખે, બરોબર? જો આ ઢક્કન કેવું મસ્ત ધોયું.
એ એ તો કાચ કાચ નથી જતા.
કાચ
કાટ કાટ કાચ નહીં ભાઈ, તમે ઊંધું સમજો તો હું શું કરું?
મને કાચ, બાપરે,
માથે પડ્યા હોય તો તમારે પતલો થઈ જાય બિચારા ભહે ભહે ના.
પતલો થઈ ગયો. એ જ તો વાત છે.
યાદ ભલે ઓછો કરજે.
બોલી તો અરે કરે આરોહી, આરોહી રાડું કરીશ.
શું થયું? સારું,
પવન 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 પવન
મસ્ત મસ્ત પવન છે મમ્મી.
ફટફટ ધોઈ રાખો.
તો પણ એટલી તો ધોવાનું હોય ને,
હા, એમ તો દવા
તો પછી તો પછી અમે તો શું કરીએ?
હા.
મોઢા જોઈએ છે મોઢા. વાહ, ક્યાં ખૂબસૂરત પવન હે.
હમ એટલે કે આશા બે કામ કરીશ ને પવન આપું, ગરમી ન થવી જોઈએ.
શું કર્યું?
એ એટલે પણ મૂકવાના છે માં
અત્યારે કે પાવું પડે તો.
બાટલા રાખ. એ પાવ હમણાં તો હવે
બાટલા થોડા પાંચ રાખ્યું બાર, બાકીના મૂકી દે પાંચ બાર.
પેલા અમારે સાફ કરવાનું છે ને પછી ભરવાનું છે, એટલે મેં મૂકી દીધા.
હમ અરે ફ્રીજ નો વારો પણ લઈ જ લેવાનો છે. એટલે પછી કઈ કામ. વાવ, નેચરલ
હા હા.
નેચરલ બ્યુટી. ગાઈસ, તો આપણે આજે કામ શીખવાનું છે, તો કામ શીખવાનું સ્ટાર્ટ થઈ ગયું છે.
ઓ
વાહ
ઓ
વાહ, જબરદસ્ત, ક્યાં બાત હે, ક્યાં મમ્મી વાવાઝોડું આવ્યું. બીક લાગે, બીક લાગે,
નહીં, બીક ન થતી.
કેવું લાગે?
તમારે દીકરો નાખો
કેમ કેમ તો થોડી વાર તો રાખ્યો અહીંયા.
હું અહીંયા ઉગાડી ફુગાડી, હું અહીંયા ઉગાડી ફુગાડી તો મને હું તો આગળ જોયું તો ખબર પડી મને. વાહ વાહ.
થોડી વાર બંધ કરી દો હવે,
હા, બંધ કરી દે.
એટલે ધોવામાં જવા દેવું પડશે ને.
હા, તો તો કરી લે.
તો આપણું કામકાજ શરૂ થઈ ગયું છે. અમે કરીએ છીએ આજે કામ.
ધોઈ છે, ધોયેલા હોય ને એ બધા સામાન એક વાર મૂકતા જાય.
એવું કરું, અમારે કામ સ્ટાર્ટ થઈ ગયું.
હા,
આ બધી સામાન છે એ કાઢી કાઢીને બધું જવા દેવાનું, બધી વસ્તુ
એ કેમાં બધું કરશું? હે, એ બધું કાઢવાનું છે ને,
બધું કાઢવાનું. ઉપર ત્રણ બાકી છે હજી. તમે બી હમ
બધા સામાન છે ને. આ તો ધોયેલો છે, હમણાં ધોઈ લે. આ બધા સામાન છે ને આગળ મૂકી ઓસરીમાં.
હા, એમ કરીએ ને. હસતા હસતા દિલને તમે જખમા દઈ ગયા, તમે બીજાના થયા ને અમે જોતા રહી ગયા, તમે બીજાના થયા ને અમે જોતા રહી ગયા. ચલો ગાઈસ, તમારી હેલ્પ કરવી હોય તો આજે તમે આવી શકો છો, કેમ કે અમે થાકી જવાના છીએ. તો હેલ્પ કરવી હોય તો ફટાફટ આવી જાઓ અને કોમેન્ટ કરો કોણ હેલ્પ કરવા માંગે છે.
થોડાક વહેલા આવી છે લોકો, મોડું.
શું કહે છે મારી ભાભી કે થોડાક વહેલા આવજો, બાકી મોડું થઈ જશે, તમારું કામ બી પતી જશે. જેટલું બને તેટલું વહેલા કરજો.
ચલો ગાઈસ, તો અમે થોડી વાર કામ કરી લઈએ, પછી ફરીથી પાછા વિડીયોમાં આવશું. બાય. સો ગાઈસ, તો આજે અમે કરીએ છીએ કિચન સાફ. તો તમે મારા કિચનની હાલત જોઈ શકો છો. તમે બધું કિચનની સાફ સફાઈ કરીએ છીએ. આજે બહુ બધું કામ છે. ભાભી પણ સફાઈ, હા, તો આજે બધું મારે કામકાજ કરવાનું છે.
આને કોઈ ધોઈને મૂકી દેવાનું છે.
આજે કિચનની સફાઈ છે ને પછી બધી અંદર રૂમની ને સફાઈ થશે. એટલે અત્યારે ભાભી અને હું અમે બંને કરીએ છીએ કિચનનું કામ. તો મારા ભાભી છે તે બધું સાફ સફાઈ કરી રહ્યા અત્યારે, અને હું પણ હેલ્પ કરીશ ભાભીને. અમે લોકો કામ કરવાના છે. તો જોઈ શકો છો આજે કેવી રીતના હાલત છે.